તો જય માતાજી મિત્રો, આપણા બધા જ મિત્રોને શ્રાવણ મહિનાના પહેલા સોમવારના હર હર મહાદેવ, જય શ્રી રામ. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ આજના વ્લોગની અંદર મંદિરે દર્શન કરવા માટે જવાના છીએ. અમરેલીની અંદર હું રહું છું. જો તમે પહેલી વહેલી વાર આપણી ચેનલમાં આવ્યો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો. તો આજે હું તમને જે છે એ નાગનાથ મહાદેવ, ભીડભંજન મહાદેવ દર્શન કરાવીશ. એન્ડ સુધી વિડીયોને જોજો અને કોમેન્ટમાં બધાએ હર હર મહાદેવ લખી નાખજો. અને બરોબર બન્યા રહેજો વ્લોગની અંદર, એન્ડ સુધી વ્લોગને જોજો. અને તમે બધાએ કયા ગામથી જોવો છો આપણો વ્લોગ એ પણ તમે બધા કોમેન્ટની અંદર જણાવજો. તો ચાલો મિત્રો, હવે તમને હું મળું ડાયરેક્ટ મંદિરે જઈને. તો મિત્રો, આપણે લોકો ભીડભંજન મહાદેવ તો ભોગી ગયા છે, બરોબર? અને હવે હું તમને અંદરથી દર્શન કરાવું. તો મિત્રો, અહીંયા લક્ષ્મીનારાયણ મંદિર છે, ત્યાં તમે લોકો દર્શન કરી લ્યો અત્યારે હાલ. મિત્રો, આજે ગરદી તો સારી એવી છે, કારણ કે પેલી વસ્તુ તો સોમવાર છે ને બીજી વસ્તુ કે આજથી શ્રાવણ મહિનો શરૂ થાય છે. એટલે આજે હું તમને અંદર દર્શન કરાવું, બિના રહેજો બ્લોગની અંદર. હવે આપણે છે એ અંદર જઈએ છીએ. કેમ છો, મજામાં? અને એન્ટર થઈ ગયા છીએ આપણા અંદર અને હાલ આપણે જઈએ છીએ. બિના રહેજો બ્લોગની અંદર, એન્ડ સુધી તમને દર્શન કરાવું.
હા, એટલે હું સવારના સાત વાગ્યાના અભિષેક શરૂ કર્યા, હજી શરૂ જ છે.
તો મિત્રો, અત્યારે અહીંયા નાગ દેવતા મંદિરે આવ્યા હતા દર્શન કરવા માટે. દર્શન થઈ ગયા છે સારા એવા. હવે મળીએ તમને આગળ, બરોબર? તો મિત્રો, અત્યારે આપણે આવ્યા હતા પરશુરામ ભગવાનના મંદિરે દર્શન માટે. આવો તમને એ તે કરાવું, બરોબર? બિના રહેજો વ્લોગની અંદર, એન્ડ સુધી વ્લોગને જોજો. મિત્રો, કરી લ્યો તમે પરશુરામ દાદાના દર્શન. જય પરશુરામ. લખી નાખજો મિત્રો કોમેન્ટમાં જય પરશુરામ, બરોબર? મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ બુલેટના શોરૂમે. અત્યારે જઈએ છીએ બુલેટના શોરૂમ બાજુ, અને તમે જોવો ને કૃષિ કેન્દ્ર, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર બાજુ પહોંચ્યા છીએ અને બસ જઈએ છીએ. અહીંયા આપણા ભાઈ હારા હોય તો મોર બોર દેખાઈ જાય એવું છે. હવે અત્યારે તો કંઈ દેખાતું નથી. જઈએ આપણે, બરોબર? બિના રહેજો વ્લોગની અંદર, બુલેટના શોરૂમે જઈને મળું તમને. તો મિત્રો, અત્યારે આપણે લોકો આવ્યા હતા બુલેટના શોરૂમે. પાછળ જોવો છો એ રીતે અત્યારે આપણે બુલેટના શોરૂમે આવ્યા હતા, બરોબર? અને હું એને આવ્યા હતા ઘડીક બે મોજ મસ્તી કરી ભાઈબંધ દોસ્તાર હારે, મિત્રો હારે, જૂના આપણા, અને પછી તમને મળીએ, બરોબર? અને આપણું તમને તો લોકોને તો ખબર જ છે કે આપણું આમ ફર્સ્ટ લવ એટલે રોયલ એનફિલ્ડ સ્ટાન્ડર્ડ બુલેટ, એટલે એવું છે. હવે કાંઈ નહીં, ફર્સ્ટ લવ પાસે આવ્યા હતા આપણે, અને બસ અહીંયા આનંદ થાય આવીને, સ્ટાન્ડર્ડ જોઈને, ક્લાસિક જોઈને મજા આવે. વાંધો નહીં, મળીએ તમને. અને એવું લાગશે તો હમણાં તમને મળીએ, બરોબર? થોડીક વારમાં વાતચીત કરી લઈએ આપણે આપણા મિત્રો વારે, અને એ પછી તમને મળીએ. અત્યારે લંચ ટાઈમ છે, અત્યારે ઘણા ઓછા મિત્રો છે, બાકી હમણાં બધા આવશે, બરોબર? તો બિના રહેજો બ્લોગની અંદર, એન્ડ સુધી બ્લોગને જોજો. એક આ રીતની કસ્ટમર લોન્જ છે, તમે જોવો છો એ રીતે. પાછળ સર્વિસ સ્ટેશન છે, ત્યાં બુલેટ બધા સર્વિસમાં આવ્યા છે અને આપણે અહીંયા આરામમાં આવ્યા છીએ, બરોબર? વાંધો નહીં, હાલો બિના રહેજો બ્લોગની અંદર, એન્ડ સુધી બ્લોગને જોજો. તો મિત્રો, અત્યારે આપણે એક કામ હતું એટલા માટે બહાર આવ્યા હતા. થોડી ઘણી વસ્તુની ખરીદી કરવાની હતી એટલે. અને આ બાજુની સાઈડમાં તમે જોવો છો ને એ રીતે ભીડભંજનના દર્શન અહીંથી અત્યારે થાય છે આપણને. એક મિનિટ, કેમેરો સાફ કેમેરો સાફ કરી નાખું.
રેડી રહ્યો. હવે હે ને અત્યારે આપણે ઘરે જઈએ છીએ, બિના રહેજો વ્લોગની અંદર. અને આ રીતે હું અત્યારે બહાર આવ્યો હતો, દેખાડું તમને રાતનો નજારો. આ રીતનું છે મિત્રો, તમે જોવો છો એ રીતે આવું કંઈક છે અમારું અમરેલી, બરોબર? અમરેલીથી હોય એ કોમેન્ટમાં લખી નાખજો. જય નાગનાથ, જય ભીડભંજન દાદા, બરોબર? તો બિના રહેજો વ્લોગની અંદર, આપણે આગળ ક્યાં મળીએ એ તમને કહીએ. હાલો તો સારું, ચાલો મિત્રો, આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. એડિટિંગ બધી થઈ ગઈ હતી અને અત્યારે વાગ્યા છે રાતના એક, એટલે ધીમે ધીમે બોલું છું. અને આ એન્ડ કરવાનો રહી ગયો હતો એટલે એન્ડ કરું છું વ્લોગને. અને એવું છે, અત્યારે રાત્રિના એક ને પાંચ જેવું થયું છે. વ્લોગને એન્ડ કરીએ છીએ. સવારમાં જોઈ કેટલા વાગે ઉઠી.